જય માં કોટડાવાળી. જો ભાઈ, આપણે એક ચશ્મા પસંદ કર્યા છે, આપણે જોઈ લઈ પહેરીને. ભાઈ, આપણે ટોપની દુકાન જોઈ છે, ટોપી ગમી ગઈ છે બધાને. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી વખત સ્વાગત છે આપણું આજના નવા વ્લોગમાં. આજે જન્માષ્ટમી છે, તો બધા જ મિત્રોને જન્માષ્ટમીની શુભકામનાઓ. અને અમે લોકો આજે ફરવા માટે જવાના છીએ બહાર. તો આમ તો તમને ખ્યાલ આવી ગયો છે, યુટ્યુબનું થંબલ જોઈને તમને ખ્યાલ આવી ગયો છે કે અમે લોકો ક્યાં ફરવા જવાના છીએ. છતાં પણ અમે ક્યાં જવાના છીએ એ જો તમારે જાણવું હોય તો અમારો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી તમને ખ્યાલ પડી ગયો છે અમે ક્યાં જવાના છીએ આજે. તો અમે જવાના છીએ માતાજીના દર્શન કરવા માટે ઊંચા કોટડા. તો ફક્ત 2 કિલોમીટર બાકી છે હવે. તો ચાલો આપણે જઈએ ઊંચા કોટડા. તો મિત્રો, ફાઇનલી આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. બરોબર, અત્યારે ફૂલ ગળદી છે. જો આપણે ભાઈ માતાજી માટે શ્રીફળને ચુંદડી લઈ લીધા છે. કોટડાવાળી માતાજીનું મંદિર છે, જબરજસ્ત મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે ભાઈ મહુવાથી આવ્યા એટલે બધાએ તરસ્યા છે છીએ, એટલે એક રસ ઠપકારી દઈએ. ભાઈ, આપણે ચશ્માની દુકાને આવ્યા છીએ ચશ્મા લેવા માટે, ઊંચા કોટડા. સારું ભાઈ, હા મજા આવે ભાઈ. જો ભાઈ, આપણે એક ચશ્મા પસંદ કર્યા છે, આપણે જોઈ લઈ પહેરીને. કેવો લાગુ? બાબલા જેવો લાગુ કે? ભાઈ, આપણે ટોપની દુકાન જોઈ છે, ટોપી ગમી ગઈ છે બધાને. જો ટોપી કેવી લાગે? આપણને આ ટોપી ગમી ગઈ છે, આ ટોપી પહેરીને આપણે જોઈ લઈ. તો ભાઈ, આપણે 3 ટોપી લીધી છે. 3 ટોપી આપણને પસંદ આવી છે, એક મારા દીકરા માટે, એક મારી માટે અને મારી દીકરી માટે. અને 3 ગોગલ ચશ્મા લઈ લીધા છે ભાઈ. અને એ એન્જોય કરીએ અમે. આ દરિયામાં અત્યારે આવ્યા છીએ માતાજીના ઊંચા કોટડા. ચાલો દરિયામાં જઈએ આપણે. હાલો ભાઈ, નીચે દરિયામાં અમે આવી ગયા છે ઊંચા કોટડા. અહીંયા માતાજીનું મંદિર છે. હવે દરિયામાં આપણે ભાઈ ઘણું બધું ભરી લીધું છે. હવે અહીંયાથી આપણે જવાનું છે બગદાણા. હે બગદાણા કે ભગુડા? ભાઈ ભગુડા જવાનું છે, બગદાણાની સોરી, એટલે બગદાણા જવાનું છે, પણ પહેલાં ભગુડા જવાનું છે, પછી ભગુડાથી પછી બગદાણા જવાનું છે.
તો મિત્રો ફાઇનલી અમે નેશનલ હાઈવે ઉપર આવી ગયા છીએ અને ભગુડા વધીને 2 કિલોમીટર જેવું છે અહીંયાથી. તો ચાલો આપણે જઈએ ભગુડા. હાલો આપણે ભાઈ ફાઇનલી ભગુડા પહોંચી ગયા છીએ અને આજે પબ્લિક જોરદાર છે બહુ. જન્માષ્ટમીને કારણે ખૂબ જ પબ્લિક છે અહીંયા. આમ તો ભગુડા તો કાયમ પબ્લિક હોય જ છે. તો મિત્રો માતાજીનું ધામ આવી ગયું છે, ભગુડા ગામ એ જ માંગલ ધામ.
હવે અહીંયા જે મિત્રો ફોટા દેખાય છબીમાં, એ બધા જ ફોટા માતાજીએ જે આપણે માનતા રાખી હોય અને માતાજીએ દીકરા દીધા હોય એના ફોટા છે. આ તમે જોઈ શકો છો કેટલા ફોટા છે, ગણવા મુશ્કેલ છે ભાઈ, એટલા બધા ફોટા છે.
જો ભાઈ જોરદાર પબ્લિક છે ભગુડામાં, જબરજસ્ત પબ્લિક છે. આપણે દર્શન કરી લીધા છે માતાજીના. હવે અહીંયાથી જવાનું છે બગદાણા, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
અહીંયા ભાઈ એટલી બધી ટુ વ્હીલ પડી છે કે આપણી ગાડી ગોતવી મુશ્કેલ છે. હવે ગાડી આપણે ગોતીએ. જો આપણી ગાડી મળી ગઈ છે 8245.
તો ભાઈ ફાઇનલી અમે બગદાણા પહોંચી ગયા છીએ. બરોબર, જય બાપા સીતારામ. ભાઈ પબ્લિક જો બગદાણા જોરદાર પબ્લિક છે આજે. બરોબર, જય બજરંગદાસ બાપા. જો ભાઈ બગદાણામાં જન્માષ્ટમી નિમિત્તે આ લાઇટનું ડેકોરેશન કંઈક આવું છે. અત્યારે દિવસ છે એટલે લાઇટો બધી બંધ છે, બાકી રાતમાં આવો તો ખબર પડે અહીંયા બહુ જોરદાર લાઇટિંગ છે. બરોબર, અત્યારે લાઇટો બધી બંધ કરેલી છે. અહીંયા ભાઈ જો કાળ ભૈરવ દાદાનું મંદિર છે, શ્રી કાળ ભૈરવ દાદા. જય કાળ ભૈરવ દાદા. શ્રીફળ વધારવા માટે આપણે શ્રીફળ અને પ્રસાદી અગરબત્તી લઈ લીધી છે. હવે પહેલાં બજરંગદાસ બાપાને શ્રીફળ વધારી નાખીએ. બજરંગદાસ બાપા. તો ભાઈ બગદાણા પહોંચી ગયા છીએ અમે લોકો. બહુ ગરદી છે ભાઈ.
ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.